હમ ખા. એમ નહીં, તમને આ કોને આવા કરતા શીખવાડ્યા? હે, નથી જમવું? હા, તો બટેકા વડા થઈ રહ્યા હો. હેલો, નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. અત્યારે સાડા સાત નહીં, સાડા છ થવા આવ્યા છે ને આ બાજુ જો બેઠા હે ફરાળ કરીને આરામથી.
ના હો, ફરાળ નથી કર્યું, બપોરે કર્યું હતું.
હે, શું કર્યું?
બપોરે ફરાળ કર્યું. સૂકી ભાજી, વેફર, ખીર, તારે હતું ઈ જ હતું.
આને?
તને સવાર કરી દીધી ત્યારે જ મેં કરી નાખી.
હમ અત્યારે શું, હવે તો આખો શ્રાવણ મહિનો આવી રીતના એક ટાઈમ ફરાળ, એક ટાઈમ એકટાણું, એવી રીતના ચાલશે.
અત્યારે તો
એકચ્યુઅલીમાં શું કે આવડું આ ફરાળ એટલે હોય એવડું ખરેખર ફળ આહાર એવો મતલબ થાય એનો. એટલે કે રહ્યા હોય ને ત્યારે આખો દી ફળ જ ખાવાનું હોય, પણ અત્યારે બધા શું કે ફરાળ કરી નાખ્યું એટલે બધે સુખી ભાજી ને પેટીસ ને એવું બધું દાબે રાખે આખો દી. બાકી ખરેખરી હોય ફરાળ, ફળ આહાર એટલે ખાલી ફળ જ ખાવાનું હોય. એટલે જો અહીંયા બધું આ શું કે કેળાના ફરાળી ચેવડો ને બધું લઈ લીધું. અત્યારે આપણે ફળનો આહાર લઈ લઈ.
કોઈ તો ખરા, પણ સીધ ગયા તા.
આમાં આ તો હજી ભૂકી છે. આમાં જો આ કેળામાં શું કે આ ખાંડ નાખીને ખાવાની મજા જ કંઈક અલગ આવે.
બહાર ગયા તા તો પૂછે થોડે દસ દર્શન.
અને શું કે ક્યાં ગયા હતા કહો અત્યારે? પપ્પા ઘરે આવ્યા ભાઈ?
બજારમાં ગયા તા, બપોરના વહી ગયા, ચાર વાગે ગયા તા બજારમાં.
હે, બજારમાં ગયા હતા? કાં
કાનુડાના કપડાનો ઓર્ડર દેવા.
કાનુડા કપડા? હા, દઈ દીધો.
આ નવરાત્રીમાં ભાડે દેવાનું કરવાનું.
એ તો હાઈતમ આઈટમમાં.
આ હમણાં શ્રાવણ મહિનામાં દેવા જોઈએ ને ફંક્શન.
હા, એટલે જ કહું હાઈતમ આઈટમમાં જ હોય ને એ તો. હાલો ભાઈ, નવરાત્રી ચણિયા ચોરીને આવી રે આ વખતે શું કે કાનુડાના કપડા હોય ને, હાઈતમ આઈટમ ઉપર કાનુડાના કપડા તૈયાર કરે નાના છોકરાઓના, એ કપડા પણ છે.
નાના છોકરાઓના
એ લેવા હોય તો કોન્ટેક્ટ જરૂર કરજો. બરોબર? ક્યાં એમને નાના છોકરા કેવડા છોકરાથી ચાલુ છે?
ત્રણ વર્ષ, ચાર, પાંચ, એવી રીતે દસ વર્ષ સુધીના.
હાલો, ત્રણ વર્ષથી દસ વર્ષ સુધીના નાના છોકરાના ઓર્ડર દેવાઈ ગયા છે. અને સાથે સાથે શું કે કાનુડાના ઓર્નામેન્ટ્સ, ઓલા ગળે પહેરવાની શું કે માળા ને એ બધું પણ હશે, મુગટ.
માળા, મુંગટ, માળા, મુંગટ, બાજુબંધ, વાસળી અને બાજુબંધ એ બધું.
ઓકે, હમ આખા સેટનો ઓર્ડર આપ્યો હોય તો કાનુડાના કપડાં જો હાઈતમ આઈટમ ઉપર કોઈને કઈ પ્રોગ્રામ હોય સ્કૂલમાં કે ભાઈ શું કહેવાય ફંક્શન હોય, આગળ બીજે ક્યાંય જોતા હોય કાનુડાના કપડાં તો પણ જરૂર.
ફંક્શન હોય.
અને ચણિયા ચોરી તો રાખી જ છીએ અમે. હવે પેલા આ બાજુ શું કહેવાય ફરાળ કરી લઈ, કારણ કે આવડા શું કે ખાંડ ઓગળી ગઈ છે હવે તો. હમ ખા.
એવાનું ભાવે.
હે
ખાંડ વાળા તો ભાવે.
હાથ મજા આવે આમાં. તારે ખાવા હે? હે
ના
ચાલો, એ તો ભૂખી નથી અત્યારે, ખાઈ લીધું હથેથી.
એમના કેળા ખાઈ લે.
અત્યારે ઓફિસેથી આવતો હતો ત્યારે થોડો ઘણો વરસાદમાં વરસાદ ચાલુ થઈ ગયો હતો રસ્તામાં, તો અત્યારે હવે રહી ગયો હોય તો હવે ડાયરેક્ટ બાલાજીએ જાય પહેલાં, કારણ કે મારે હું નક્કી દર શનિવારે જાવ જ છું હું. આજે ડાયરેક્ટ ઓફિસેથી જ વહી જાઉં ડાયરેક્ટ દર શનિવારે. આજે વરસાદ આવતો હતો એટલે પહેલાં ઘરે આવતો રહ્યો, મેં કીધું રે પછી જાય. હવે હાવ રહી ગયો હોય વરસાદ, એટલે હવે એટલો બધો નહોતો આવતો, આમ છાંટા છાંટા ને એવી રીતના આવતું હતું, વચ્ચે થોડોક વહીતો હતો રસ્તામાં. તો હવે રહી ગયો હોય તો હવે જાય. હાલો, આવું હોય તમારે?
અમે ત્યાંથી જ હજી આવ્યા હમણાં.
ગયા તા નહીં?
ત્યાં ત્યાં પછી મોડું થતા પપ્પાની દુકાન ખોલવી હતી ને, એટલે પછી કીધું તું અહીં જઈ આવજે ને એટલે મમ્મી પછી
હમ હાલો, હું જોઈ આવું. તારે આવું હે? હે ચાલો. અત્યારે અરે ભજીયાનો પ્રોગ્રામ એ તો જો આ ચટણી લઈ આવ્યા છીએ. આ બાજુ જો આ કોથમરી સુધારો સુધારાઈ ગઈ છે.
હાય ગાઈસ,
બકરી આવી, બકરી આવી.
ભૂત આવી ગયું છે, ભૂત આવી ગયું,
કઈ બકરી નથી હું હો.
બકરી જ છે.
આ રાખ્યું જ છે તારા.
ના, કઈ બકરી નથી.
તો કોણ?
હમણાં દેખાય.
ભજીયામાં શું કે નોર્મલી બધા પતરીના ભજીયા કરતા હોય, પણ આવા તો કોક જ કરતું હોય છે. મેં તો ક્યાંય નથી જોયા, મેં તો ખાલી અમારા ઘરે જ જોયા થતા. આમાં જો આ બે પતરી હોય, આ નોર્મલ પતરીના, એની રીતના જો આમાં વચ્ચે લસણવાળી ચટણી ભરી દેવાની, આ રીતના ચોપડીના, પછી આમ ચેપી નાખવાનું. આવી રીતના પતરીના મેં ક્યાંય બારે તો ક્યાંય નથી ખાધા, મેં પહેલી વાર તો મારા ઘરે જ ખાધા હતા, બીજે ક્યાંય ખાધા નથી. હવે બનાવે છે નથી બનાવતા ક્યાંય કંઈ ખબર નહીં.
જો આ રીતે કઈ એમ નહીં, તમને આ કોને આવા કરતા શીખવાડ્યા? હે,
મને આવડે જ છે.
એટલે એમ નહીં, ક્યાંકથી ક્યાંક જોયું હોય છે તો ખબર પડી હશે ને.
ના ના, આઈડિયો દોડાવ્યો. તમે લસણમાં ચટણી ભરીને કરું છું, કેવા ખાય? તો પહેલી વાર કર્યા ને તો બધાને ભાવ્યા.
હમ
પછી લાવી કીધું આમાં લસણની ચટણી, લીંબુ, મીઠું અને તેલ બધું નાખીને પછી મિક્સ કરી અને પછી ચોપડવાનું.
હા, એટલે એમ નહીં, તમે ક્યાંય ખાધા હતા પેલા કે એમને કઈ આ ઘરે ટ્રાય કર્યા હતા?
ના, ઘરે ટ્રાય મારી તો ભાઈવા બધાને. તો હવે ચાલુ થઈ ગયા છે ખાવાના. જઈએ ભજીયા કરી તો એમ કે ઓલા લસણની ચટણી વાળા કરશું.
હમ જો હવે આ આ રીતના કંઈક હોય છે. લસણવાળી ચટણી બે પતરીના લઈને વચ્ચે છે ને દાબેલીમાં કેમ ઓલું કંઈ મસાલો ભરી એ રીતના ચડ લસણવાળી ચટણી ભરી દેવાની અને ચેપી નાખવાની. આ બાજુ ભરેલ મરચાં નથી કરવાના,
ના, એ કોઈ નથી ખાતું ભરેલું.
કાંઈ નહીં, ખાવ જ છું.
આપણે ચીરી નાખ.
ના, ભરેલ મરચાં નથી. ને આ બાજુ અહીંયા જો આ લોટ દોવાઈ ગયો હવે.
એ છોકરી, આ આ લે, આ તો નાખ મરચા કટકી કરી છે.
હાલો, આ જો આ બાજુ શું કે ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ ગયા છે. ને આ જો ઓલા પતરીના, આ ખોલો તો. હમ
એ પતરીના નથી, એ જે આ થાય છે.
તો હાલો, આ તો સાદા છે. આ એરિયા જો આ લસણવાળી જો વચ્ચે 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 લસણવાળી ચટણી દેખાય થોડી થોડી. લસણવાળા તૈયાર થઈ ગયા હે. લસણવાળા શું કે તૈયાર થઈ ગયા હે. ક્યાં ખોલો તો એક. હમ જાય રે, જો વચ્ચે આવી રીતના શું કે લસણની ચટણી ભરેલી છે. ઓલા પતરીના કરતા આ ખાવાની કંઈક અલગ જ મજા આવે. પછી એને તીખું હાલતું હોય એને હાલે, બાકી આ તીખા લાગે ફૂલ. અને શું કહેવાય, અત્યારે તો કાંઈ મોઢામાં નાખ્યા નથી, બાકી તો કારણ કે શ્રાવણ મહિનો છે, બાકી અત્યારે એકટાણું કરવાનું છે. બાકી તો અત્યારે શું કહેવાય બે ચાર હોય જ ગયા મોઢામાં આવી રીતના. હાલો જમી લઈ બધા. ને આ બાજુ હાલો અહીંયા જો મારે એકટાણું થઈ ગયું. હવે અહીંયા બધા જો તૈયારી કરે બેહવાની. પાણી ભરીને બેજો, બાકી ભાઈ ખબર ને ઊભું નહીં થાય કાલની જેમ થાય.
તું નહીં પડે, અમે તને
હે મારું નક્કી નહીં, હું વયો જાઉં તેમ ચક્કા મારું.
ક્યાં આવ્યો? તાર તાર
ના જો આવી ગયો. હું આવ્યો, હું ખાઈને આવ્યો?
ગબી ગોલી.
હે ગપગોલા તને ક્યાં ભાવે હે પણ ગપગોલા?
ગબ ગોલા. હા, આયા ખાધા તા ને.
હું હા તે પેલા ખાધા હતા
આયા ખાધા તા, પછી નથી ખાધા. આયા ખાધા તા, નો ખાધા પછી ક્યારે?
એવું તો હવે ઓલા માસીને કહેજે બનાવી દે ત્યાં જાન ત્યારે.
ક્યાં?
માસી.
તા માસીને ત્યાં.
વાહ, એનો બનાવી છે.
હા કા બનાવી દે ત્યાં વહી જાવે સવારથી તારે.
કા
લોઢી નથી.
એને કઈ ગપગોલા બનાવજો. લોઢી લેતો જાજે તો તારે અહીંથી.
લોઢી લેતો જવાય સવારમાં અહીંથી અને કહેવાય બનાવો ગોલા.
હા બસ લોઢી અહીંથી લેતો જાજે. કા પીઝાનું કહેજે, એની પાસે તો ઓવન છે, પીઝા બનાવી દે.
હા, એ કીધું તું ઈ કે નથી બનાવવાના.
ભાવે ને પીઝા તો લ્યો ના પાડ પીઝા.
શનિવારે સાંજે.
તે કીધું તું પીઝા બનાવો.
એમ એમ થોડું થાય.
આ તો નવરા આ તો નવરો, આ તો નવરો છે.
હા, તાર રોટલા લઈ આવે ને તો જ કઈ. હાલો જો અહીંયા પી ખા.
એને હારું હારું ભાવે છે.
બે રોટલા લેતું જવાય એમ કે આલ્યો માસી બનાવો બીજો. તમે ખાઈ લીધું કે બાકી છે?
હાલો હાલો, એક ટાણું અત્યારે અમારે
ઈ એમ કે કાં ઓલા રોટલા ખાવા કરી દઉં.
એમ
તો આમાં ચાય ખાઈ
બાજરાના બાજરાના ઈ નો ભાવે.
હે તો ઈ કહેવાય ને, ઈ તો કરી દે બાજરાના રોટલા તો થાય.
આ લીલી ચટણી ઓલી લઈ
મન નો ભાવે, મન
લે ખાતો જા, ક્યાં ભાઈગો?
મોટી ડીશ લઈ લે ને આ પછી.
મન નો ભાવે ભજીયા, ખાલી બટેટા આવે ભાવે.
હા હા તો બટેકા વાળા થઈ રહ્યા હો.
હમણાં બનાવવા બનાવવા લાઈટ નીચે
ચાલો, આને તાર નથી જમવાનું? હે, નથી જમવું?
ડીશ મારશે માથામાં.
નથી જમવું?
તો વઈ.
ઢાંકણું.
હાલો તો આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.